ઓગણીસો ઓગણીસો રૂપિયા ને ઓગણીસો.
ના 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 ના, એના ભાવ ઓગણીસો કરી નાખ્યા, પણ એના ચાલીસ.
સત્તરસો તો મૂક્યા. મૂકે છે આમાં કે છે પછી ક્યાં?
આઠ પાંચ સિત્તેર એંસી પંચ્યાસી નેવું બે હજાર બે હજાર બે હજાર ને ચાર રૂપિયા બે હજાર ચાર ચાર રૂપિયા ને બોલું કઈને ચાર રૂપિયા ને પાંચ બે હજાર પાંચ રૂપિયા પાંચ પાંચ રૂપિયા ને બોલવો
સારું છે નારિયેળ.
ત્રણ વાર ખોડિયાર.
બે હજાર ને પાંચ રૂપિયા.
આઠસો પચાસ પંચાવન સાઠ પાંસઠ સિત્તેર એંસી પંચ્યાસી નવસો નવસો રૂપિયા નવસો નવસો રૂપિયા ને બોલવો એક નવસો એક બે હજાર છ આઠ દસ બાર પંદર બાવીસ ચોવીસ છ ત્રીસ બત્રીસ પાંત્રીસ ચાલીસ બેતાળીસ પચાસ પાંચસો પચાસ સાઠ પાંચ સિત્તેર એંસી પંચ્યાસી નેવું એક હજાર બે હજાર છ આઠ દસ પંદર વીસ પચીસ ચાલીસ બેતાળીસ પચાસ પાંચસો પચાસ સાઠ પાંચ સિત્તેર એંસી પંચ્યાસી નેવું અગિયારસો બે હજાર છ આઠ દસ પંદર વીસ પચીસ ચાલીસ બેતાળીસ પચાસ પાંચસો પચાસ સાઠ પાંચ સિત્તેર એંસી પંચ્યાસી નેવું બારસો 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 રૂપિયા ને ત્રણ વાર મુકેશભાઈ પંચ્યાસી સત્તરસો ને પંચ્યાસી રૂપિયા પંચ્યાસી સત્તરસો પંચ્યાસી પંચ્યાસી રૂપિયા ને છ્યાસી નેવું બાણું અઢારસો બે હજાર છ આઠ દસ પંદર વીસ પચીસ ચાલીસ બેતાળીસ પચાસ પાંચસો પચાસ સાઠ પાંચ સિત્તેર એંસી પંચ્યાસી નેવું ઓગણીસો બે હજાર છ ઓગણીસો ને છ રૂપિયા ઓગણીસો છ ઓગણીસો છ છ રૂપિયા ને બોલું કઈને ત્રણ વાર
બારસો. ઓગણીસો ને છ ઓગણીસો ને ત્રણ રૂપિયા.
છસો ત્રણ દસ પંદર વીસ પચીસ ત્રીસ પાંત્રીસ ચાલીસ પિસ્તાલીસ પચાસ પંચાસ સાઠ પાંસઠ સિત્તેર એંસી પંચ્યાસી નેવું સાતસો સાતસો રૂપિયા સાતસો બે સાતસો ને બે રૂપિયા બે બે રૂપિયા ને બોલવો ત્રણ ચાર છ આઠ દસ બાર પંદર સાતસો પંદર સોળ સત્તર અઠાવીસ બાવીસ ચોવીસ છવ્વીસ ત્રીસ બત્રીસ પાંચ ચાલીસ બેતાળીસ અડતાલીસ સાતસો પચાસ બાવન સો અઠ્ઠાવન સાઠ બાસઠ સિત્તેર એંસી બ્યાસી પંચ્યાસી આઠસો બે હજાર આઠસો ને ચાર રૂપિયા ચાર ચાર રૂપિયા ને
બે કરો બે, ત્રણ કરો સાહેબ, ચાર, ફોર, ઓગણપચાસ, બસ.
દસ નવડી આવે તારી.
દસ આઠસો દસ રૂપિયા દસ દસ રૂપિયા ને ત્રણ વાર કૃષ્ણ ઓગણીસો પંદર રૂપિયા પંદર
આઠસો દસ રૂપિયા.
ખોડિયાર હાલો.
બે હજાર ને સાત રૂપિયા હા બે હજાર સાત રૂપિયા બે હજાર ને સાત
તો હિતે
હાલો અલીભાઈ હાલો.
બે હજાર ને સાત રૂપિયા સાત સાત રૂપિયા આઠ આઠ નવ દસ અગિયાર બાર પંદર બાવીસ ચોવીસ છવ્વીસ ત્રીસ બે હજાર ને ત્રીસ રૂપિયા ત્રીસ ત્રીસ રૂપિયા બે હજાર ત્રીસ ત્રીસ રૂપિયા ને બોલું કઈને એકત્રીસ બે હજાર ને એકત્રીસ રૂપિયા એકત્રીસ એકત્રીસ રૂપિયા ને બોલવો એકત્રીસ રૂપિયા ને ત્રણ વાર ખોડિયા.
હાલ બાબુ હાલ સારું છે હજી શું છે?
બે હજાર ને એકત્રીસ રૂપિયા.
હાલો હાલો લાડવા છે હાલો બધી.
એકાશી
હા,
સત્તાણું.
અઠાણું અઠાણું અઠાણું.
એ
વાંધો વાંધો સમજો ભાઈ.
ઉભા રહેજો સાહેબ.
લાડવા છે હો ભાઈ.
ઓગણી ઓગણી વીસ વીસ રૂપિયા ચારસો એકવીસ બાવીસ બાવીસ ત્રેવીસ ચોવીસ રૂપિયા ચારસો પચીસ પચીસ રૂપિયા છવ્વીસ છવ્વીસ ચારસો
હાલો ભાઈ, સારું છે. હાલો ભાઈ, સારું છે. હેલા ભાઈ.
ત્રણ.